નવરાત્રી મા કરેલા ખાસ ઉપાયો ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. નવરાત્રીમાં મા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા થતી હોય છે, તેથી આ દિવસોમાં કરેલા ઉપાય બહુ જલ્દી ફળ આપે છે. નવરાત્રીના ખાસ ઉપાયો. ઘરમાં કળશ સ્થાપના. માટીનો કળશ મૂકીને તેમાં પાણી, કેરીના પાન, નાળિયેર અને કલશ પર સ્વસ્તિક બનાવો. આથી ઘરમાં સમૃદ્ધિ, શાંતિ આવે છે. દીવો પ્રગટાવો. 9 દિવસ સુધી રોજ ઘીના દીવા પ્રગટાવો. આથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. અખંડ જ્યોત. જો શક્ય હોય તો 9 દિવસ સુધી અખંડ જ્યોત, ઘી કે તેલનો દીવો ચાલુ રાખો. આ ખૂબ શુભ માનવામાં આવે છે. લાલ ચોળી અને સુહાગન સામાન અર્પણ કરો. નવરાત્રીમાં કુંવારી કન્યાઓને લાલ ચોળી કે સુહાગ સામાન આપવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. નાળિયેર ચઢાવવો. નવમીના દિવસે દેવીને નાળિયેર ચઢાવીને પછી એ નાળિયેર ઘરમાં લાવો. તે ઘરના તિજોરી કે રસોડામાં રાખવાથી ધન પ્રાપ્તિ થાય છે. કન્યા પૂજન. નવરાત્રીના અંતિમ દિવસે 2, 5 કે 9 કન્યાઓને બોલાવીને ખાવાનું ખવડાવો અને વસ્ત્ર દક્ષિણા આપો. આ ઉપાયથી તમામ મનોકામના પૂર્ણ થાય છે. દુર્ગા સપ્તશતી પાઠ. નવરાત્રી દરમિયાન દુર્ગા સપ્તશતી અથવા લલિતા સહસ્ત્રનામ પાઠ કરો. આથી આત્મિક શક્તિ વધે છે અને દુઃખો દૂર થાય છે. ઘરમાં ઝાડુ બદલો. નવરાત્રીમાં નવી ઝાડુ ખરીદી તેને ઘરમાં રાખવાથી દરિદ્રતા દૂર થાય છે અને મા લક્ષ્મીનો વાસ થાય છે. બિલાડી કે કૂતરાને ખવડાવો. 9 દિવસ સુધી દરરોજ પ્રાણીઓને ખવડાવવું ખૂબ શુભ માનવામાં આવે છે. આથી પાપો ધોવાઈ જાય છે અને પૂર્ણ ફળ મળે છે. નવધાન્ય વાવવું. માટીથી ભરેલા પાત્રમાં નવ પ્રકારના અનાજ વાવો અને દેવી સમક્ષ મૂકો. આ ધનવૃદ્ધિ અને શાંતિ માટે ખૂબ જ ઉત્તમ ઉપાય છે. મહાકાળી ઉપાય. અષ્ટમી કે નવમીના દિવસે 11 લાલ ફૂલ મહાકાળી માતાને અર્પણ કરો. આ ઉપાયથી શત્રુ નાશ થાય છે અને ભય દૂર થાય છે. ચાંદીનું નાળિયેર. નવરાત્રીમાં ચાંદીનું નાળિયેર લાવીને માતાજીને ચઢાવો. પછી તિજોરીમાં રાખવાથી ઘરમાં ધન આવવાનું બંધ નથી થતું. લાલ ચણાનો ઉપાય. દેવીને લાલ ચણાનું ભોજન અર્પણ કરો. આ ઉપાયથી કર્જમાંથી મુક્તિ મળે છે. આમ્રપલ્લવ, કેરીના પાન. મુખ્ય દ્વાર પર 9 દિવસ સુધી આમ્રપલ્લવ બાંધી રાખો. આથી નકારાત્મક શક્તિ ઘરમાં પ્રવેશ કરતી નથી.
નવ ફળોનો ભોગ. દેવીને નવ પ્રકારના ફળોનો ભોગ અર્પણ કરો. આ ઉપાયથી ઘરમાં આરોગ્ય અને સમૃદ્ધિ મળે છે. અખંડ કુમકુમ રાખવું. નવરાત્રિમાં માતાજીના ચરણોમાં કુમકુમ મૂકીને 9 દિવસ સુધી દીવો પ્રગટાવો. પછી તે કુમકુમ તિજોરીમાં રાખવાથી ધનવૃદ્ધિ થાય છે. નવરાત્રિમાં ઉપવાસ. 9 દિવસ સુધી અથવા પહેલા અને છેલ્લે દિવસ ઉપવાસ કરવાથી મન શુદ્ધ થાય છે અને ઈચ્છાઓ પૂર્ણ થાય છે. શંખ વગાડો. પૂજા સમયે દરરોજ શંખ વગાડો. આથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થઈને શાંતિ વધે છે. નવ રંગના કપડાં. 9 દિવસ સુધી નવ રંગના કપડાં પહેરવાથી નવદુર્ગાની કૃપા મળે છે. આ ઉપાયથી ખાસ કરીને સ્ત્રીઓ માટે ખૂબ શુભ છે. નવ મણકાવાળા રુદ્રાક્ષ. નવરાત્રિમાં નવમુખી રુદ્રાક્ષ ધારણ કરો. આ ઉપાયથી જીવનમાં આત્મવિશ્વાસ અને ધનવૃદ્ધિ થાય છે. ગુલાલનો ઉપાય. નવરાત્રિ દરમિયાન માતાજીને લાલ ગુલાલ અર્પણ કરો. આથી માન સન્માન અને ધનવૃદ્ધિ મળે છે. કુમારી કન્યા ચરણ ધોવું. અષ્ટમી કે નવમીના દિવસે કુંવારી કન્યાના ચરણ ધોઈને તેમને ખાવાનું ખવડાવી દક્ષિણા આપો. આથી ઘરમાં કદી અન્નની કમી પડતી નથી. રાત્રિમાં ઘંટ વગાડો. માતાજીની આરતી કરતી વખતે ઘંટ વગાડવાથી ઘરની નકારાત્મકતા દૂર થાય છે. પાનનો ઉપાય. નવરાત્રિ દરમિયાન માતાજીને 11 પાન અર્પણ કરો. આ ઉપાયથી દરિદ્રતા દૂર થાય છે અને તિજોરી ભરેલી રહે છે. કુસા ઘાસનો ઉપાય. કલશ સ્થાપના સમયે કુસા ઘાસનો ઉપાય કરો. આથી પૂજાનું પુણ્ય હજારો ગણા વધી જાય છે. નવમણી મંગલ દ્રવ્ય. માતાજીને નવ પ્રકારના મણી કે ધાતુ જેમ કે સોનું, ચાંદી, કોપરું, પિત્તળ વગેરે અર્પણ કરવાથી જીવનમાં સમૃદ્ધિ આવે છે. લાલ ફૂલનો ઉપાય. દરરોજ દેવીને લાલ ફૂલ અર્પણ કરો અને પછી એ ફૂલ તિજોરી કે ઘરના મંદિરમાં રાખો. આથી અખૂટ ધન પ્રાપ્તિ થાય છે. આમળાનું પૂજન. નવરાત્રિ દરમિયાન આમળાનું પૂજન કરો. આમળાને દેવી દુર્ગાનો પ્રિય માનવામાં આવે છે. ચાંદીનો સિક્કો. નવરાત્રિમાં ચાંદીનો સિક્કો દેવીને અર્પણ કરી પછી તિજોરીમાં રાખવાથી ઘરમાં કદી ધનની તંગી આવતી નથી.
રંગોળી બનાવવી. 9 દિવસ સુધી ઘરના દ્વાર પર રંગોળી બનાવવાથી દેવી ઘરમાં પ્રવેશ કરે છે અને સકારાત્મકતા વધે છે. નવરાત્રીમાં કરેલા દરેક ઉપાય માન્યતા પ્રમાણે ખૂબ જ અસરકારક હોય છે. તુલસીનો ઉપાય. નવરાત્રી દરમિયાન તુલસી પાસે દીવો પ્રગટાવો. આથી પરિવારમાં પ્રેમ, સૌહાર્દ વધે છે અને દરિદ્રતા દૂર થાય છે. ચોખાનો ઉપાય. પૂજા સમયે માતાજીને સફેદ ચોખા અર્પણ કરો. પછી તે ચોખા તિજોરીમાં રાખવાથી પૈસા વધે છે. દુર્ગા ચાલીસાનો પાઠ. 9 દિવસ સુધી દરરોજ દુર્ગા ચાલીસા પાઠ કરવાથી તમામ પ્રકારના ભય, રોગ અને દુઃખો દૂર થાય છે. લાલ ધાગો બાંધવો. દેવીને લાલ માળા અર્પણ કરી લાલ ધાગો લઈને જમણા હાથમાં બાંધવો. આ ઉપાયથી નકારાત્મક ઉર્જાથી રક્ષણ મળે છે. મીઠાઈનો ઉપાય. દેવીને 9 દિવસ સુધી મીઠાઈનો ભોગ, ખાસ કરીને ખીર અથવા લાડુ અર્પણ કરો. આથી સંતાન સુખ અને સુખ સમૃદ્ધિ મળે છે. આમલીના પાનનો ઉપાય. નવરાત્રિના સમયમાં આમલીના પાનથી દેવીને ભોગ અર્પણ કરો. આથી પરિવારના રોગ દુઃખો દૂર થાય છે. દર્પણનો ઉપાય. નવરાત્રિના કોઈ પણ દિવસે માતાજીને નાનો દર્પણ અર્પણ કરો અને પછી એને તિજોરીમાં રાખો. માન્યતા મુજબ આ ઉપાયથી પૈસા દોગણા થવા લાગે છે. અગરબત્તી અને ધૂપ. ઘરમાં દરરોજ સવારે સાંજે ધૂપ, અગરબત્તી ફરકાવો. આથી નકારાત્મક શક્તિઓ દૂર થઈને ઘર શુદ્ધ રહે છે. ગાયને ખવડાવવું. 9 દિવસ સુધી ગાયને રોટલી ખવડાવો. આ ઉપાયથી પિતૃદોષ શાંતિ થાય છે અને સુખ શાંતિ મળે છે. લાલ કપડાનો ઉપાય. દેવીને લાલ કપડું અર્પણ કરો અને પછી એ કપડું તિજોરી કે દેવીસ્થાનમાં રાખો. આથી ધનવૃદ્ધિ થાય છે અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે.